જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો સાંભળશું જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ આ અધ્યાયનો પાઠ કરવાથી મનુષ્ય સર્વત્ર મોહબંધનમાંથી મુક્ત થાય છે આ અધ્યાયનો સાર એવો છે કે જે મનુષ્ય પોતાનું સર્વસ્વ જીવન સંપૂર્ણપણે મોહમાયેના બંધનમાંથી મુક્ત કરી ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરે છે ત્યાં લક્ષ્મી વિજય ઐશ્વર્ય અને નીતિ વાસ કરે છે આ અધ્યાય કર્મના બંધનમાંથી મુક્ત કરાવે છે આથી જ તેને મોક્ષ સંન્યાસ યોગ કહેવાય છે આ અધ્યાય દર મહિને આવતી એકાદશી પૂર્ણિમા અને અમાસના દિવસે સાંભળવાનો મહિમા છે શ્રીમદ ભાગવદ્ ગીતા એ બ્રહ્મ વિદ્યા છે યોગનું શાસ્ત્ર છે જેનું નિત્ય પઠન વાંચન કરવાથી કે સાંભળવાથી મનુષ્યને જીવન જીવવાનો સિદ્ધાંત મળે છે ધર્મની જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ભાગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં મળે છે

હે અંતર્યામી હે વાસુદેવ હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માંગુ છું શ્રી ભગવાન બોલ્યા કેટલાક પંડિતજનો કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે જ્યારે બીજા વિચાર કુશળ માણસો સગળાય કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે માટે ત્યાગ કરવા યોગ્ય છે જ્યારે અન્ય વિદ્રાનો એમ કહે છે કે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી હે પુરુષ શ્રેષ્ઠ હે ભરત વંશીઓમાં ઉત્તમ સંન્યાસ અને ત્યાગ એ બે માંથી પહેલા ત્યાગ વિશે તુમારો નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે માટે બીજા કર્મોને આ દાન અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ આ મારો નિશ્ચય કરેલો ઉત્તમ મત છે પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો

કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વગુણથી યુક્ત માણસ સંશય વિનાનો બુદ્ધિશાળી પણ ખરો ત્યાગી છે શરીરધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે કર્મ ફળનો ત્યાગ ન કરનારા માણસોના કર્મનું સારું નરસું અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા માણસોમાં કર્મનું ફળ કોઈ કાળે પણ નથી હોતું હે મહાબાહો સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનારા સાંખ્ય શાસ્ત્રમાં કહેવાયા છે એમને તું મારી પાસેથી સારી રીતે જાણી લે આ વિષય એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અતિષ્ઠાન કરતા જુદા જુદા પ્રકારના કારણો અનેક જાત જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે મન વાણી અને શાસ્ત્રને કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના આ પાંચેય કારણો છે પરંતુ આમ હોવા છતાં પણ જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના થવામાં કેવળ અથાર્થ શુદ્ધ સ્વરૂપ આત્માને કરતા સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસના અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ નથી જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લઈ પાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણાતો કે નથી પાપથી બંધાતો જ્ઞાતા જ્ઞાન અને ક્ષેય આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે અને કરતા કરણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે

અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને રાજસ જાણ અને વળી જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે યુક્તિ વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે એ તામસ કહેવાયું છે જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કર્તાપણાના અભિમાનથી રહીત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગ દ્રેશ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ સાત્વિક ઈચ્છતા માણસ વડે જે અહંકારી માણસ વડે કરવામાં આવે છે એ કર્મ રાજસ કહેવાયું છે જે કર્મ પરિણામ હાનિ હિંસા અને સામથર્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે એ કર્મ તામસ કહેવાય છે જે કરતા સંગ વિનાનો અહંકાર ભર્યા વચનો ન બોલનારા ધૈર્ય અને ઉત્સાહ ધરાવનારા તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે જે કરતા આ શક્તિ ધરાવનાર કર્મોના ફળની લાલસા રાખનાર લોભી બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજસ કહેવાયો છે જે કરતા પોતાની વશમાં ન રાખનાર અશિક્ષિત ધમંડી શઠ બીજાની આજીવિકાનો નાશ કરનાર શોક કરનાર આળસુ અને દીર્ધ સૂત્રી છે એ તામસ કહેવાય છે હે ધનંજય હવે તું બુદ્ધિ તેમજ શૃદ્ધિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ હે પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને કર્તવ્ય તેમજ અકર્તવ્યને ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિક છે હે પાર્થ માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે હે પાર્થ તમોગુણથી ઘેરાયેલી

જે ધારણ શક્તિ દ્વારા ઘણી આશક્તિપૂર્વક ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે હે પૃથાપુત્ર દૃષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારના સુખને પણ પાસેથી સાંભળ જે સુખમાં સાધક માણસ ભજન ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતરને પામી જાય છે જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જોકે વિશ્વ જેવું ગણાય છે પણ પરિણામે અમૃત જેવું છે માટે એ પરમા પરમાવિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે માટે એ સુખ રાજસ કહેવાયું છે જે સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે પૃથ્વી પર આકાશમાં કે દેવતાઓમાં અથવા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે અંતઃકરણનો નિગ્રહ કરવો ઇન્દ્રિયોનું દમન કરવું ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું બીજાના અપરાધોને ક્ષમા આપવી મન ઇન્દ્રિય તેમજ શરીર માંથી સ્વભાવના રાખવા વેદો શાસ્ત્રો ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી વેદ શાસ્ત્રો અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું આ બધા બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે શુરવીર તેજ ધૈર્ય નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વાભિમાન આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર આ વ્યવહારના સ્વાભાવિક કર્મો છે તથા સર્વ વર્ણોની સેવા કરવી શુદ્રનું પણ સ્વાભાવિક સ્વાભાવિક કર્મ છે પોતપોતાના કર્મમાં જોડાયેલા માણસ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ સિદ્ધિને પામી જાય છે પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યાપાયેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ પામી જાય છે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે કેમ કે સ્વભાવથી નિયત થયેલું સ્વધર્મરૂપી રૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામતો હે કોંતેય દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સગળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે જીત્યું છે એવો સાંખ્ય યોગ દ્વારા એ પરમ નેશ્ય કર્મ સિદ્ધિને પામે છે જે યોગની પરાનિષ્ઠા છે એ નેશ્ય કર્મ સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતી પુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ

અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત માણસ સચિદાનંદ ધન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગીને ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે

તેમજ સમબુદ્ધિ રૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જો અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ જે તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં

તથા શાશ્વત પરમધામને પામીશ આમ આ ગોપનીય અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું હવે તું આ રહસ્ય યુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર સગળા ગોપનીય વચનો થીય અતી ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત યુક્ત વચને તું હજી પણ સાંભળ તું મને ઘણો પ્રિય છે માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું હે અર્જુન તું મારામાં મન પરોનાર થા મારો ભક્ત બની જા મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર આમ કરવાથી તું મને જ પામીશ આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું કેમ કે તું મને ઘણો પ્રિય છે સગળાય ધર્મોને એટલે કે સગળાય કર્તવ્ય કર્મોને મારામાં ત્યાજીને તું કેવળ એકમાત્ર મુચ્છ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવી જા હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ તું શોક કર્મા તારે આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ પણ કાળે ન તો તપરહિત માણસને કહેવો ન તો ભક્તિ રહિત અને ન તો સાંભળવા ન ઈચ્છતા માણસ ને તથા જે મારામાં દોષ દ્રષ્ટિ રાખે છે એને તો કદી ન કહેવો જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્ય યુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે એમાં જરા પણ સંદેહ નથી માણસોમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારું પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ પણ કરશે એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્ર સાંભળ્યું અને હે ધનંજય શું તારો ઉપજેલો મોહ નાશ પામ્યો અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ અમે શ્રી વાસુદેવ અને મહાત્મા અદ્ભુત શ્રી વ્યાસજીની અર્જુન કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હરખાવ છું હે રાજન શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભાળી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હરખાવ છું રાજન જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડી ધારી અર્જુન છે ત્યાં જ શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આપણે સાંભળ્યું શ્રીમદ ભાગવત ગીતાનો નો અધ્યાય જે સાંભળવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો બળીને ભસ્મ થઈ જાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે ગીતા એ માનવ જીવનનું રહસ્ય છે રાગ અને ત્યાગ વચ્ચે ઝૂલતા માનવીની કથા છે ભક્ત અને ભગવાન વચ્ચેનો મધુર સંવાદ છે કર્મ અકર્મનો વિવાદ છે પરજથી પલાયન વાદ છે તો અંતે સૌના માટેનો આશીર્વાદ રૂપ ધન્યવાદ પણ છે તો મિત્રો આજના આ વિડિયોમાં અઢારમો અધ્યાય સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ